હીરા ઉદ્યોગમાં રત્ન કલાકારોના વિવિધ મુદ્દાઓને લઈને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને નેતાએ રત્ન કલાકારો સાથે સંવાદ કર્યા બાદ પત્રકાર પરિષદમાં વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરી હતી. ગુજરાતમાં કોંગ્રેસ હવે જમીની સ્તરેથી સંગઠન મજબૂત કરવા આગળ આવી રહી હોય તેમ લાગી રહ્યું છે. તે ગુજરાત કોંગ્રેસ યુવાઓ, વિદ્યાર્થીઓ, ઉદ્યોગકારો સાથે હવે રત્ન કલાકારોના પડખે આવી છે. રત્ન કલાકારોની કાયમી વિવિધ સમસ્યાઓના નિવારણની માંગ સાથે કોંગ્રેસ મેદાને આવી છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસી નેતા એવા અમિત ચાવડાએ સુરતની ઓળખ સમા ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારો સાથે સંવાદ કર્યો હતો અને તેઓના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત સાંભળી તેના નિવારણ માટે લડત આપવાની વાત કરી. સાંભળો શું કહે છે અમિત ચાવડા.
આજે સુરતમાં રત્ન કલાકાર યુનિયન દ્વારા જે ડાયમંડ વર્કર્સ છે એના પ્રશ્નો, એની તકલીફો, એની આર્થિક સંકળામણ અંગેની રજૂઆતો કરવા માટે સૌ મળ્યા છે. યુનિયનના એમના પ્રમુખ માન્ય ભાઈ શ્રી રમેશભાઈ, ઉપપ્રમુખ ભાવેશભાઈને એમના સૌ કમિટીના સભ્યોએ જે પરિસ્થિતિને હકીકતો રજૂ કરી છે ખૂબ ચિંતાજનક ને દુઃખદ છે. આ ગુજરાતનો હીરા ઉદ્યોગ આખા વિશ્વમાં ગુજરાતને એક આગવી ઓળખ આપનારો ઉદ્યોગ રહ્યો છે. વીસ લાખ કરતાં વધારે કામદારો આ હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા છે અને આખા દેશને રાજ્યમાં જે આર્થિક હુંડિયામણ રળવામાં આવે છે એમાં ખૂબ મોટો હિસ્સો આ હીરા ઉદ્યોગનો રહેલો છે. આજે વૈશ્વિક પરિસ્થિતિના કારણે હીરા ઉદ્યોગમાં મંદી આવી, અહીંયા અનેક કારખાનાઓ બંધ થઈ રહ્યા છે. જ્યારે દિવાળી નવરાત્રિનો સમય હોય, ચોવીસ કલાક કારખાના ચાલવા જોઈએ, ચોવીસ કલાક કામદારોને કામ મળવું જોઈએ, એના બદલે દરેક ફેક્ટરીની બહાર નવથી પાંચના પાટિયા મારવામાં આવ્યા છે. અઠવાડિયામાં બે દિવસ રજા જાહેર કરવામાં આવે. કારીગરોને કામ કરવું છે પણ કામ નથી અને એના જ કારણે જે આર્થિક સંકળામણ થાય છે, છેલ્લા થોડા સમયમાં ત્રીસ કરતાં વધારે લોકોએ આત્મહત્યા કરી અને જે સ્થિતિનું નિર્માણ થયું છે કે વેકેશન તો દિવાળીએ પડે પણ નવરાત્રિ પહેલાંથી વેકેશનની શરૂઆત થઈ ગઈ ને ક્યારે ખુલશે એનું કોઈ નક્કી નથી. એવા સંજોગોમાં યુનિયન તરફથી વારંવાર સરકારને રજૂઆત કરી કે આ મંદીમાં હીરા ઉદ્યોગને બચાવવા માટે સરકાર રાહત પેકેજ જાહેર કરે. હવે તો જ્યારે કેન્દ્રમાં પણ નરેન્દ્રભાઈ ગુજરાતના હોય, ડબલ એન્જિનની સરકાર હોય અને ગુજરાતના ગુજરાતીઓ હીરા ઉદ્યોગ જ્યારે જોખમમાં હોય તો હીરા ઉદ્યોગને બચાવવા રાહત પેકેજ જાહેર કરવામાં આવે. જે કામદારો બેરોજગાર થયા છે એને આર્થિક રીતે મદદ કરવા માટે રત્નદીપ યોજનાની તાત્કાલિક જાહેરાત કરીને એનું પેકેજ જાહેર થાય. જે લોકોએ આત્મહત્યા કરી છે એવા તમામ પરિવારોને આર્થિક સહાય કરવામાં આવે અને જે અન્યાયને શોષણ થઈ રહ્યું છે, આ કામદારો છે એમને લેબર એક્ટ મુજબનું રક્ષણ મળે, એને ફેક્ટરી એક્ટ મુજબના લાભ મળે, એને બદલે અહીંયા કોર્પોરેશન દ્વારા એમની પાસેથી વ્યવસાય વેરો વસૂલવામાં આવે છે. કામદારો પાસેથી વ્યવસાય વેરો વસૂલવાનો, જે પૈસાથી એને મોંઘવારીમાં ઘર ચલાવી ના શકતો હોય એની પાસેથી વ્યવસાય વેરો વસૂલવો, હું માનું છું કે એમનું શોષણ ને અન્યાય છે. તો તાત્કાલિક આ વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે અને ખાસ કરીને આ કામદારો જ્યારે વીસ લાખ કરતાં વધારે પરિવારો જોડાયેલા હોય તો એના કાયમી કલ્યાણ માટે, એની પ્રગતિ માટે, એના બાળકોના શિક્ષણ માટે, એની આર્થિક ને સામાજિક વ્યવસ્થા બદલવા માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે એવી અમે યુનિયનના સૌ સાથી મિત્રો સાથે કોંગ્રેસ પક્ષ માગણી કરે છે.
સુરતમાં રત્ન કલાકારો આમ પણ દિવાળી ટાણે પગાર સહિતની વિવિધ સમસ્યાઓથી પરેશાન છે. તે કોંગ્રેસ દ્વારા રત્ન કલાકારો સાથે મિટિંગ કરી તેઓ સાથે ચર્ચા સંવાદ કરી એક સપોર્ટ આપવાનું કામ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.